પ્રકરણ 28, સુંદર વૃદ્ધત્વ. એક રિપોર્ટરે એક વખત 104 વર્ષના એક માજીને સવાલ પૂછ્યો કે તમારી ઉંમરના લોકો માટે તમારે શું કહેવું છે? પેલા માજી કહે, જિંદગીની સૌથી ઉત્કૃષ્ટ એવી આ ઉંમરમાં લોકો આનંદથી રહેવાને બદલે ડિપ્રેશનથી, હતાશાથી પીડાતા હોય છે. અરે, કોઈ જ જાતની ફિકર વગર ઈશ્વરની નજીક રહીને જીવનને માણવાની આ જ તો ઉંમર છે. ઘડપણ, ઓલ્ડ એજને તમે કઈ રીતે મૂલવશો? તેવા સવાલના જવાબમાં સિસ્ટર મેરી જેમ્મા બ્રુક અદ્ભુત શબ્દોમાં કહે છે, જૂના ઘરડા સફરજનના ઝાડ પર જ સૌથી મીઠા સફરજન આવતા હોય છે. સૌથી જૂના રેડવુડના વૃક્ષો જ ગૌરવપૂર્ણ ઊંચાઈએ પહોંચે છે. જૂના વાયોલિનમાંથી જ સૌથી સુંદર અને ઉચ્ચ કક્ષાના સૂરો નીકળે છે. મદિરા પણ જેમ જૂની થાય તેમ તેનો સ્વાદ વધતો હોય છે. પુરાણા સિક્કા, ટિકિટ કે પુરાણા ફર્નિચરને અમૂલ્ય ગણવામાં આવે છે. જૂના મિત્રોને જ આપણે સૌથી વધારે પ્રેમ કરતા હોઈએ છીએ. હે ભગવાન, તારો ખૂબ ખૂબ આભાર કે તે વૃદ્ધાવસ્થા આપી, જિંદગીને સમજવાનો મોકો આપ્યો, ધૈર્ય અને ડહાપણનો અનુભવ કરાવ્યો, શારીરિક તકલીફો છતાં નિસ્વાર્થ સ્મિત કરવાની શક્તિ આપી. ખરેખર વૃદ્ધાવસ્થા અદ્ભુત છે. અને પછી છેલ્લે ઉમેરે છે કે beautiful people are act of nature, but beautiful old people are works of art. સુંદર યુવાન કે યુવતી એ કુદરતની કલા છે, પણ સુંદર વૃદ્ધ વ્યક્તિ એ માણસની કલાનું, મહેનતનું પરિણામ છે. મૂળ શીર્ષક બ્યુટીફુલ ઓલ્ડ પીપલ.